કુકાવાવ તાલુકાના દેવગામ ખાતે અમર સાહેબ આશ્રમ અંતર્ગત શ્રી ચંદ્રેશ બાપુ દ્વારા સદગુરુ અમર સાહેબની તેત્રીસ નિર્વાણ તિથિનું ભવ્યથી ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું હતું અમર સાહેબ આશ્રમના મહંત શ્રી ચંદ્રેશ બાપુ દ્વારા અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે સ્વાન માટે લાડુ ગાયોને નિરણ વૃક્ષારોપણ અને પક્ષીઓને ચણ જેવા સેવાકીય કાર્ય કરવામાં આવે છે દેવગામના અમર સાહેબ આશ્રમ ખાતે સદગુરુ અમર સાહેબની સાહેબ નિર્વાણ તિથિના દિવસે સવારના દસ કલાકે ભોજન ધ્વજારોહણ તેમજ બપોરના ત્રણ કલાકે બાંદરા બાદ્રાધામ દેવાંગી બાપુ તેમજ ભેડા પીપળીયાથી પધારેલા ઘનશ્યામ મહારાજનું ગામની બાળો દ્વારા કુમકુમ તિલકઈને પુષ્પવર્ષાથી અને ઘનશ્યામ મહારાજ અને દેવાંગી બાપુ તેમજ પત્રકારોનું પણ અમર સાહેબ આશ્રમના મહંત શ્રી ચંદ્રેશ બાપુ તેમજ આલિંગભાઈ વાળા અને સંજયભાઈ વાળા દ્વારા શાલ ઓળીને સ્વાગત કરવામાં આવ્યું હતું અને દેવાંગી બાપુ તેમજ ઘનશ્યામ મહારાજ દ્વારા ભાવિ ભક્તોને સત્સંગનો લાભ આપવામાં આવ્યો હતો તેમજ વૃક્ષારોપણ અને આરતી પૂજન પણ કરવામાં આવ્યું હતું સતગુરુ શ્રી અમર સાહેબની ની નિર્વાણ તિથિમાં દૂર દૂરથી થી સંખ્યામાં ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુ આવી પહોંચ્યા હતા

વૃક્ષારોપણનો કાર્યક્રમ અમારા હસ્તે કરાવ્યો અમારા પણ સદભાગ્ય છે અને આપણી એક કહાવત છે ને કે વૃક્ષ વાવો તો વરસાદ લાવો જડે મનુષ્યનું જીવન છે વૃક્ષ છે તો એના થકી વરસાદ આવે છે અને કંઈક વટે માર્ગો છે પશુઓ છે એને આશ્રય સ્થાન હોય તો એ વૃક્ષ છે પક્ષીઓ અબોલ ગણાય છે પણ એ પણ વૃક્ષ એ પક્ષીઓનું ઘર છે અને આજે બટુક ભોજનનો ને એ પણ બધો કાર્યક્રમ છે અને અમારા

સત્સંગ વાસણ વાસણ સાફ કરવાની સેવા વૃક્ષારોપણ સ્વસ્થ અભિયાન વગેરે જેવી સેવાઓ અમે કરીએ છીએ અને સત્સંગ મંડળ ટ્રસ્ટ અમે પંદર થી સોળ બહેનો અહીં કામ કરવા આવીએ છીએ અને વાસણ માંડવાની વગેરે સેવાઓ જેવાનો લાભ લીધો છે તાલુકાના દેવગામ ધામમાં શ્રી અમર સાહેબનું મંદિર આવેલું છે તેત્રીસમી નિર્વાણ તિથિ અમે સૌ સુરત થી આવીએ છીએ સાત થી આઠ બસો લઈને આવીએ છીએ અને સૌ સત્સંગ અને બધી જ સેવાઓનો લાભ મેળવીએ છીએ જેમ કે વાસણ સાફ કરવાની સેવા પીરસવાની સેવા અનેક પ્રકારની સાફ સાફ સફાઈની પણ સેવા બધી જ સેવાઓ અહીં અમે કરીએ છીએ શ્રી અમર સાહેબ આશ્રમ દેવગામ તો કે દર વર્ષે વૃક્ષરોપણનો કાર્યક્રમ હોય છે અને દરેક માનવ સમાજને હિતકાર માટેના સેવાકીય પ્રવૃત્તિ આશ્રમ તરફથી ચાલુ જ હોય છે આ તેત્રીસમી નિર્વાણ તિથિ છે દર વર્ષે બટુક ભોજન હોય છે વૃક્ષરોપણ હોય છે એમ અન્ય પણ જે મૂંગા પશુઓ છે એમને ઘાસચારો બીજા ત્રીજા ઘણા બધા એવા સેવાકીય પ્રવૃત્તિ આ આશ્રમ દ્વારા થઈ રહી છે અને અત્યારે હાલ અમે આ વૃક્ષરોપણ કરી અમે અમારા ધન્ય અનુભવીએ છીએ તેમજ જે સર્વ સત્સંગી ભાઈઓ છે એ દરેક સત્સંગી ભાઈઓને પણ આ રોપણની પ્રેરણા મળે છે અને બધાને ખબર છે કે કોરોના કાળ જેવામાં આપણે ઓક્સિજનની કેટલી જરૂર પડી હતી અને એ આજે વૃક્ષ જેટલા આપણે વાવીએ એ માનવના હિત માટે છે અને વૃક્ષ વાવવા જ જોઈએ અને એનું જતન કરવું જોઈએ પર્યાવરણને સાચવવું જોઈએ આ મોટામાં મોટો સંદેશો છે જોકે હવે આ અત્યારે સોશિયલ મીડિયા દ્વારા ઘણા જનતા જાગૃત થઈ છે અને એમાંથી આ પ્રેરણા મળે છે તો આવો આપણે સૌ વૃક્ષરોપણ કરી અને પર્યાવરણને બચાવીએ અને આપણે જેટલું થાય એટલું માનવ સેવા અને પશુ સેવા અને પંખી સેવા કરીએ સદગુરુદેવ